Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision News માં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના
keshod તાલુકાના અજાબ ખાતે કે કે સ્પોર્ટ્સ ક્લબ અજાબ દ્વારા નાઇટ વોલીબોલ ટુર્નામેન્ટનું કરવામાં આવ્યું આયોજન. અજાબ ગામે કે કે સ્પોર્ટ્સ ક્લબ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્યશ્રી કેશવ કલીમહારી બાપુના સ્મરણાર્થે છેલ્લા સાડત્રીસ વર્ષથી અજાબના યુવાનો દ્વારા કે કે સ્પોર્ટ્સ ક્લબના માધ્યમથી અને દાતાશ્રીઓના સહયોગથી વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન થતું રહેતું હોય છે. આ વર્ષ પણ યુવા મિત્રો સાથે મળીને સૌરાષ્ટ્રની બારેક જેટલી આમંત્રિત ટીમોને બોલાવીને સરપંચ મગનભાઈ અઘેરા, સંજયભાઈ દેપાણી, રતિભાઈ વડારિયા, કવિ સાહેબ, અશ્વિનભાઈ રતપરા અને અમિતભાઈ લાડાણીની ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવીને ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરી ટોસ ઉછાળીને ખુલ્લું મુકાયું હતું. થોડા સમય પહેલા સરપંચ મગનભાઈ અઘેરા દ્વારા આ સ્પોર્ટ્સ ક્લબને આર્થિક અનુદાન પણ આપવામાં આવેલ. વિનર ટીમને ટ્રોફી પણ એનાયત કરવામાં આવી હતી. આ નાઇટ વોલીબોલ ટુર્નામેન્ટ નિહાળવા વિશાળ સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કરેલ હતા. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, keshod.
આજથી અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. તેમાં અમે ઇન્વિટેશન બાર ટીમો બોલાવી છે કે જે સૌરાષ્ટ્રની સારામાં સારી ટીમો હોય ને અમે આ આયોજન છેલ્લા સાડત્રીસ વર્ષથી આ કરતા આવીએ છીએ ને એમાં મોસ્ટ ઓફલી બધા માણસો સહકાર આપે ને ખેલાડીને બધાને એકબીજાની ભાવના જાગૃત થાય એવું અમે આયોજન કરીએ છીએ. ને અમે આ શ્રી કે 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 સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત કરીએ છીએ.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.